અલ્યા, મારું બેટું દાગીના ઘરે રેઠા પડ્યા છે અને હોજવણ બધી હોઈ જશે અને મારે જવાનું છે પોણતમાં. એને દાગીના કશું થાય, આના થાય કશું તો પેલા મારા મગનને શું જવાબ આલવાનો? એ એક કોમ કરું, દાગીના હે ને હું ખેતરમાં હારે લઈ જઉં. એટલે હું લેતા આવું.
એટલે અહીંયા ઘરનું ઊંઘ લે.
એટલે તમે ચિંતા ના કરો, તો અહીંયા ઘરના ઊંઘ્યા છે.
લે તમે સાવા કર્યા. લે તમે બાપ લે. તમારે સાવા કરે લે યાર.
હા, તમે હેડો હેડો.
હારાજી.
લે, મારું બેટું હવે દાગીના હંતા બેઠો છે. પૂછવા દેજી.
એ હારાજી.
હા, તમે ઓમાંથી કેટલા ભાઈ મારે તો હવે
હારાજી મને. હવે યાર હારાજી, યાર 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 યાર.
ચલી ગયું આપણે હવે ગયું, મરી ગયું.
આપણે એ પકડ્યું, પકડી ગયું, મળી ગયું.
એ જમીન બોલો, જમીન બોલો, જમીન બોલો, જમીન તમે વાસી નીકળવા કરો તમે હાલ. એ જમીન કોઈ ખબર નહીં. એ તમે તમે બોલો. તમે નીકળવા કરો નથી. લે, નહીં બાપુ, હેડો કી બોલ્યો. દાગીના શું છે? દાગીના શું છે? હાલ જ હું મિલી જશું તરત જ. હજુ અડધા પહોંચ્યો તો હવે હું મગનભાઈ વહેલા શું જવાબ આલીશ? હવે મારે શું કરવાનું? અરે અરે, દાગીના ચો છે? હવે મારે શું કરવાનું? હવે એક કોમ કરું, વેલો ભાઈ ઘરે જાઉં. વેલો ભાઈ કોક કરીને ચોરને પકડશે. એટલે જેમ કે ગોમના આગેવાન છે, એ પાસે જવું પડશે મારે. અરે, તરત જ જવું એ પાસે.
મારું બેટું ના થવાનું થઈ ગયું છે, શું કરવાનું મારે? મગનભાઈ પહેલા શું જવાબ આલીશ? મારે શું કરવાનું હવે?
સગનભાઈ,
આ તો મગનભાઈ નો અવાજ છે. બાર મગનભાઈ હશે તો મારે શું કરવાનું? હું એને શું જવાબ આલીશ?
એ સગનભાઈ,
એ હા હા,
જલ્દી આટલી વારથી દરવાજો ખોલવા.
લા મારું બેટું ના બનવાનું બની ગયું છે ને મારે શું કહેવાનું તમને?
એવું તો શું થયું લે? અલ્યા પણ બીજી વાત છોડો તમે. એ તમે મેં દાગીના પેલા પૈસા રાખવા છે નતા, એમાંથી દાગીના એટલે સબ પડે, મેં પૈસા દો જલ્દી. લે આ હે ને પેલો રિક્ષા વાળા આવીને ભોશે, કદાચ હું જલ્દી ના ગયો ને તો જતો રહે મારો ઉલશો.
લા લા પણ ભલામણ હું એની તો વાત જ કરું છું.
તે બેની વાત એટલે
લા તમારા દાગીના અને પૈસા ચોરી ગયા છે.
ના હોય.
હવે
મારી આખી જિંદગીની ખબર હતી લે.
આ તમે હવે એ બધું વાત જવા દો અને આપણે ગુદડભાઈ અને વેલાભાઈ ઘરે જો. હીરા આપણા ગામના આગેવાન છે ને, એ તો કોક કરશે એટલે હીરા સુરને પકડશે. આપણે એ કંજો
પણ પકડી કે તો મારા આખી જિંદગીની ખબર હતી, નેટ મેં ભેગી કરી હતી.
તમે હવે એ બધી વાત જવા દો. હડો હટજો, હડો.
હેલો,
લ્યા ભલા મોણો, તમે હવે રૂવો ના યાર. પેલો ભાઈ કોઈ બી કરીને ચોરને પકડશે, તમે ટેન્શન ના લો યાર.
પણ શું કરું જુઓ, એક તો હે ને મારા આટલું દવાખાનું આવ્યું અને એક તો આ દાગીના ખોઈ ગયા. હવે દવાખાનું જવું કે દાગીના ગોતું?
દાગીના નહીં જડે ને તો કોઈ બી કરીને હું મારા ઘરના પૂરીશ, તમારું ટેકો હું કરીશ, પણ ગમે થઈ જાય આપણે વેલો ભાઈ બધા થઈને ચોરને પકડવાનો જ છે. હેડો તમે. અલ્યા જમાઈરાજ, મારું મગજ શું, મારો પ્લાન ચેવો કોમ કરી ગયો?
બોલો હાહરાજી, તમારો પ્લાન તો સારો હે, પણ મારું નાક કયું કોમ કરી ગયું?
હા સાચી વાત છે, મારે જોઈ નથી, તમારા નાકે જબરજસ્ત કોમ કર્યું છે.
હડો હારાજી આપણે.
હેડો હેડો, કોક પાડી જાય આપણે. ઓય યા મગનભાઈ, તમે હવે રો ના, ટેન્શન ના લો. એવું હશે ને તો હું મારા ઘરની કમાણી તમારમાં પૂરીશ, દાગીના હું તમને કરાવી આલીશ.
પણ શું ચિંતા ના થાય સગનભાઈ, આખી જિંદગીની કમાણી હતી મારી.
એ આ મન ચમ ચિંતા ના થાય? મારા ઘરેથી દાગીના સુરાણા હે, મન તમારા ઘરથી તો વધારે મન ચિંતા થાય રહી છે. હેડો તમે હવે રોવો ના આવે.
હા હારાજી,
હા બોલો જમીરાજ.
આ મને પૈસા ને દાગીના મને આલ દો ને હું જાધરમાં હું બારોબાર જતો રહું મારા ઘરે.
હા હા,
ના હા, ને આપણે બે ભાગ ગયા.
આ દાગીના ભાઈ.
આ તું તમે યાર આવજો ને વહેલા, એટલે આપણે બે જઈને ભાગ પાડ દે.
ના ના જમી, હા જમીરાજ, આ દાગીના રે ને અત્યારે મારા ઘરે ચોક જઈને અંતર દેવો આપણે, અને આપણે રે ને કાલ વહેલા ભાગ પાડી જાવ, પછી તમે તમારા ઘરે જ જતા રહેજો.
હા બોલો હારાજી. ના હારાજી, આપ મારા ઘેર મેલ દો.
એટલે જમીરાજ સમજો, મારા ઘરે મિલ દો.
ના હારાજી, હું મારા ઘેર બારોબાર જતો રહું, જાધરમાં તમે મને આલો.
ના હાડું નહીં હાલવા, આ મારા ઘરે જ રાખશું ને કાલ ભાગ પાડીને પાડી લેવા આપણે વહેલા. હારો મારો બેટો વેડ્યો કેટલું હોશિયાર છે, એ જે નડતો કાઢી લેતો છું, મને શું ખબર પડવાની છે.
તો સારું,
ચડો.
હેડો.
લે હવે હાથ તમે રોવાન મેળા આવી ગયો. લે વેલા ભાઈ, એ વેલા ભાઈ, લે આ હુઈ ગયા છે શું? વેલા ભાઈ,
અલ્યા, કયો છે લ્યા?
લે હું સગન ભાઈ,
હે?
સગન ભાઈ હમણી આવો.
લ્યા, તમે રાતના આયા લ્યા?
લે વેલા ભાઈ, તમે શું કહું, તમે બહાર આવો પેલા.
ઝઘડો થયો છે લ્યા?
ઝઘડો નહીં થયો વેલા ભાઈ, ના બનવાનું બની ગયું છે.
હે?
હું
એવું તો શું થયું?
આ મગનભાઈના દાગીના અને પૈસા હતા અને ઈયન ચોક જાવું તું ગોમ, તે મારા ઘરે મેલવા હતા અને મારે જવાનું હતું પોણતમાં. તે હું દાગીના પૈસા હું કબાટમાં મેલી અને હજુ અડધામ પહોંચ્યો છું, પોણતમાં જતો હતો, અડધામ પહોંચ્યો છું ને આ તો મને ચિંતા થતી દાગીનાની, આપણા પારકી જોખમ આપણા ઘરે પડે ચિંતા ના થાય.
આ વાત સાચી છે.
તો હું ઘરે જોવા ગયો, તે ઘરે જોયું તો દાગીના જ નતા, ચોરી થઈ ગયા.
ના હોય.
હુએ
અલ્યા, મારા બેટો તો ના થવાનું થયું કેવાય યાર. પણ આપણા ગામમાં સોરાવો કોઈ છે જ નહીં યાર.
હા વેલા ભાઈ, એ તો સમજ નહીં આવતું, એ સમજણું જ નહીં, મગજમાં જ નહીં કશું બે હતું.
તમે એક કામ કરો, તમે ચિંતા ના કરો, હેલો તમારા ઘરે.
હડો
ના બોલો, ચોથી ચોરથી કોઈ આવ્યું મને?
વેલા ભાઈ, આ જગ્યાએ એને પેલા દાગીના મિલ્યા હતા, પૈસા દાગીના બે.
એટલે આમ તમે ખરેખર મિલ્યા કે બીજી જગ્યાએ મૂક્યા હતા, પાછી તમને ભૂલી ગયા તમે?
ના ના, હોય જ મિલ્યા હતા વેલા ભાઈ.
વેલા ભાઈ ગમે તેમ કરીને ગોતો.
તમે ભલા મને રોશો નહીં યાર, તમે ચિંતા ના કરો. હવે પણ તાળું મારેલો હતો ને?
ના
તાળું નતું માર્યું?
ના,
તો મારું બેટું દાગીના વચ્ચે ગયા કેવી રીતના? અને ડબ્બા કોઈ પડ્યા હતા તો
એ ડબ્બા ના નતા પડ્યા હોય,
કોઈ નતા પડ્યા?
ઓય ઉપર પડ્યા હતા.
અને આ કડકોન તમારું છે?
ના, હું કોઈ દાડો આવું પહેરતો જ નહીં.
શેખમભાઈ, બીજી ચોરે તો મિલે.
ના ના, હોય જ પેલેલા.
આ કડું તમારું નહીં?
ના, હું જ નહીં પહેરતો આવું કોઈ દાડો.
તો મારું બેટું આ કડું મોણાનો સોરનું છે, બોલો. તમારું તો નહીં?
ના, હું જ નહીં પહેરતો, આ કોઈ દાડો નહીં પહેરતો.
બતાવજો. ફોનથી ચોર પકડી જાય.
તમે ચિંતા ના કરો, કશું હોતો નહીં. તો હવે ખાલી વસ્તુ હાથમાં આવી ગઈ ને.
એનો મતલબ કે
હવે એક કામ કરો, હું ગોદરભાઈ કરું ફોન અને આપણે હેડો ડાયરેક્ટ, આપણે ડાયરેક્ટ તમારા ઘરે, બરોબર? અને બધા અહીંયા કણ બોલાવો. રેડી?
હોય.
તમે હેડો હવે.
હડો.
હેડો. બસ થોડું ખુલ્લું રાખો ને, પેલા ગોદરભાઈ આવતા હશે હમણાં. તમે હેડો.
હા.
હેડો, પોપટ ભાઈ બધાને હું ફોન કરું, હેડજો તમે. અલ્યા ઘર કેમ છે એમનો વગર મેં તમારે?
એ તો હું દવાખાને જવાનું હતું માર, એટલે લાઈટ બંધ કરવી પડે ને ભલા હું.
એવું ફટાફટ તમે ફટાફટ લાઈટ ચાલુ કરો, હેડજો.
પંખો ચાલુ કરો.
ના ના ના, નહીં કરો પંખો ચાલુ. તારે એક કામ કરો. હવે ગોદરભાઈ છે કે ગોદરભાઈ હવે એ આવતા હશે, બરોબર?
બેહો.
બેહવું નહીં, તમે ચિંતા ના કરો. અને તમે છે ને ગભરાશો નહીં તંતાર, વસ્તુ તો જાણે નહીં. આ હવે ગોદરભાઈ હો. એટલે હેડો ભલા મને યાર, તમે ચાલ યાર ફોન કર્યો મેં યાર.
અલ્યા, શું હતું કહો?
આવા.
આવો.
હવે મારું બેટું વાઈન ઘરે થઈ ગયા છોરી.
હા.
બરોબર? અને મને બધી વાત કરી વાની વાતમાં વસ્તુ છે વાઈન, અને વાઈન ઘેર રાખવા લીધી અને વાઈન જાવ તો દવાખાને, બરોબર? એટલે હવે મારું બેટું વાઈન ઘેરથી થઈ ચોરી.
અને સુર પકડાનો કે નહીં?
તો પકડના એ આ વસ્તુ જડી છે, બરોબર?
હા.
જુઓ, હાલ કોઈ કશું વાત કરતા નહીં. તમે હું આપણે ચાર જણા જોવાનો, બરોબર? આ જેની છે એનો સોર છે, આ જેનું કડું છે ને એનો સોર છે, બરોબર? અને પોપટને ફોન કર્યો, મારો બેટો હજી આવ્યો કેમ ના રહ્યો?
તમે ફોન કર્યો તો પોપટભાઈ?
હો હોય, પણ એ આવ્યો કેમ ના હજી? હવે એક કામ કરો, હવે પેલા ફોન, પેલા મારું બેટું ઈ થોડોક યાર પી કલાક છે યાર. પેલા શંકા કરી પેટાભાઈને ફોન કરીને બોલાવો, પણ માણસો એ છે દાવડિયા પાછા યાર. અત્યારે યાર નક્કી થઈ કરો તો અત્યારે પેટા પીન પીન પડ્યા છે રે, એટલે એને તો બોલાવે નહીં. શું કરશે, બોલાવશે?
તો બોલાવો.
બોલાવો કે ભલા આદમી, એને બોલાવો.
અને
કેમ કે પીઠ પડ્યા હોય પણ ભીધેલા હાસુ બોલતા હોય કોઈ કોઈ તો.
આ એ વાત તમારે કેવી સાચી મારી બેટો. તો એક કામ કરો, એને ફોન કરો અને હાડો એમ બોલાવે તો મોબાઈલ વાત તો હવે આવો તો સારું થઈ જશે રે.
પોપટને ફોન કર ભેગા ભેગો.
હા હા,
ગોદરભાઈ, એ તો ફોન કર્યો તમારા અંદર.
હા, કર દો.
ફોન કરો, લગાવ.
બોલાવજો, હું ફોન કરું.
તમારો નંબર છે પોપટનો?
હોય રે નંબર હશે, લગાવો. તમારે જોડે હોય તો તમે બોલીને લગાવો.
મારો બેટો મને પાછો ભેગો લગાવતા આવડતો નહીં. નવડો, આઠડો, છગડો, પોચડો અને તગડો. હા, અરે છે તો આને એ છેલ્લો શીખે થયો હતો આ જીરો. હલો, હા પોપટભાઈ, અને તમે આ નહીં ભલા મને યાર, આ તો હટાવો યાર. અરે તમે પેલા આવો પછી બધી વાત કરતો મને યાર. હવે તમે આવો હટો. એ હા હટો. અલ્યા ભલા માણસો તમે ચારની વાત આવો યાર.
બોલો વેલાભાઈ. અલ્યા વેલાભાઈ, હું પેટીને જગાડવા ગયો તો પેટીઓ ફૂલ થઈ ગયો તો ઉઠ્યો નહીં, એટલે હું એકલો આવ્યો. કેટલું બધું પી ગયો, વાત જ મેં તો બોલો. મેં પીધું હતું પણ મેં થોડું પીધું હતું એટલે હું ઉઠી ગયો. તમે ફોન કર્યો એટલે.
અલ્યા થોડું કે વધારે પણ તમે ભલા માણસ પીપીની ચૂલા ખોટી જિંદગી બગાડો છો તમે લ્યા.
એટલે પણ નહીં ચાલતું, શું કરે કહો? હવે તમારી જોડે કોઈ દવા છે છોડવાની તો હું છોડી દઉં, બોલો. છોડી મેલીશ, મને ડોસી લાવ્યો.
ડોશી તો હવે યાર તમે પીપીની જિંદગી બગાડે કોણ ડોશી કોણ હાલ તમે કોણ?
હવે છોડી ડોસી લાવ્યો એટલે હું છોડી મેલીશ.
એ તો ગામના કોકર છે, બીજું તો શું કરે પોતા.
અને પેલા પોપટ ભાઈ બોલાય કે નહીં?
હવે એ શિખર કેટલા જાય એ?
એટલે તમે મને લાગે છે કે પેલી સુરીથી ખબર છે
બોલો હારાજી. ઓય હારાજી, એનું લાગે મને.
આપણે એને લીધે થઈને જ બોલાયા છે એક. પણ જુઓ, આપણે ગમે તે પૂછે ના ના, કોઈ પૂછે કે તમે કોઈ જોયા હતા કે ના, તમે જો રાતના નીકળ્યા હતા કે ના, ખાલી આપણે વધારે ચીડે એવું થાય ને તો પેલા શંકાનું ને પેથાનું માલ દેવાનું છે.
હારાજી હેડો આપણે.
અને જમેરાજ તમે કશું બોલતા નહીં, એટલે અમારા ગોમના રે ને તમને ધમકાવશે એટલે તમે કશું કહેતા નહીં.
બોલો હારાજી. હો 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 હળો.
ના ના હેડો.
એટલે આયા કે પોપટભાઈ?
આ પોપટભાઈ આવો પેલા ચેટલા રહ્યા ભલા મોણા ખબર પડતી નહીં તારે.
અલે આ તમને ભલા માણસ ચાંદનો ફોન કર્યો તો ફોન લાગતો નહીં યાર.
પોપટીઓ ચેડથી આવે ને મને શંકા કરે. આયા પોપટભાઈ, વાત કરો હવે.
એટલે આ વિલાભાઈ મારા થોડું કોમ હતું ને એટલે મોડું થઈ ગયું.
અલ્યા પણ ભલા માણસ ફોન તો પડો પડે નહીં યાર.
એટલે પણ ફોન ઘરે પડ્યો તો હું થોડું કોમથી હતો એટલે ગોમ માં જમાઈ છે.
તો તમે જો હતા એવું આમ તો આ કોણ છે? જમે છે? ઓ આવો આવો, રામ રામ, મજામાં? તો તમે લઈને આવ્યા અંદર બજાર
આવો, રામ રામ.
હે ઓય હતા જ મેં કીધું લેતો જ મૂંગા.
ઓન ચમ લઈને આવ્યા તમે? એવું એમ ને. હવે હું શું કહું, હવે ચોરી થઈ છે, બરોબર?
હા હા,
અને સોર ગમે તે છે પણ છે ગોમનો.
કે ક્યાં સોરી?
એવું છે?
ચોરી તમે તમારે ઉભા રહો, તમને ખબર ના પડે, બરોબર?
તમે ચૂપ થઈને મારો.
પણ ઘરે ચોરી થઈ વેલા ભાઈ?
ચોરી થઈ છે ઓયના ઘેરથી, બરોબર? અને વસ્તુ છે ઓય નહીં, એટલે ગમે તે સોર છે પણ સોર છે ગોમનો, મારા જોડે સબૂત તો છે જ.
હા, એટલે પણ મન સમજે ના પડી, ચોરી થઈ હોય એમ ઘરે વસ્તુ હોય ને
હા, એટલે એને એમ ઘરે નહીં નથી
એવું એમ ને
હોય. એટલે જો તમે કોઈ લીધી હોય તો બોલી જાજો, બરોબર? બધાને પૂછ્યું મેં, તમે નહીં લીધી ને?
આપણે જ લીધી નહીં. ના
અમે જો
પણ તમને પૂછ્યું યાર, તમે પૂછ્યું નહીં, બરોબર? એટલે તમે તાર સુખ શાંતિ ઉભા રહો, તમે જમાઈ શકો અમને, તમને કશું કહેવરાય નહીં.
તમે બંધ થઈને ભરો સોના મોના હો.
હા હા
હા લ્યો સાહેબ તો આવી ગયા, લ્યો આવો સાહેબ.
સાહેબ, આવો સાહેબ, મજામાં?
બોલો વેલા ભાઈ. હા, કના ઘરે ચોરી થઈ બોલો.
હવે સાહેબ જુઓ, એ ઓયની વસ્તુ હતી અને ઓયના ઘેરથી સોરણ છે, બરોબર? એટલે સાહેબ હવે અમે તો પૂછી પૂછીને થાચા, પણ તમે તમારી રીતે હવે સોર ગોતો, બરોબર? હા
સાહેબ, ગમે તેમ કરીને મને ચોર ગોતી આલો.
તમારો ચોર મળી જાય, ચિંતા ના કરો, મેં આવી ગયા. હવે પોલીસ વાળા અમે તો ગમ ભલ ભલા આમ પેલા થઈ જાય. દાગીનાની કોઈ ચોરી કઈ રીતે થઈ?
સાહેબ મને નહીં ખબર, મારા તું પોણ એટલે હું પોણી વાળો સાહેબ માં અડધા પહોંચ્યો અને મને દાગીનાની ચિંતા થતી હતી કે રીઢા ઘરે દાગીના પડ્યા હતા એટલે હું લેવા આવ્યો પાછો, કીધું ખેતરમાં હંગાત લઈ જો, તે લેવા આવ્યો, કબાટમાં જોયું તો સાહેબ નતા અને ચોરી થઈ ગયા હતા.
સાહેબ, એ આ જેનું કડું છે ને એનો સોર છે.
જમેરાજ, લે જમેરાજ, આ કડું મારું છે.
અરેજી, એ હવે આપણે
લે જમેરાજ, આપણે ખબર ચોરી કરવા આવ્યા હતા તાર તે પેલું કોક ખખડી તું, કોક ખખડી તું, તે કડું ખખડી તું.
એ હવે કોક હાથમાંથી કોક હતું. હવે
જમેરાજ વધારે બોલતા નહીં ને પોલીસ વાળાને ખબર પડી ગઈ તો મારી મારીને ઝૂલા બોલાવી દે. થોડો એમ કા.
એટલે સાહેબ જુઓ, હવે આ કડાવાળો સોર છે.
અલ્યા વેલાભાઈ, આ કડું મને યાદ આવે છે થોડું થોડું. આ કડું મેં કોકના જોડે ભાળ્યું તું, પણ કના જોડે ભાળ્યું તું મારું બેટું યાદ આવતું નહીં.
અરે ભલામણા કરો કરો, યાદ કરો, યાદ કરો યાર.
યાદ કરો યાર, યાદ કરો તમે.
બરાબર મને યાદ કરવા દો.
કેવું ભાડું?
હું થોડું પી ગયો તો. હા શાંતિ રાખો. આ કડું, હા આ કડું પોપટિયા જોડે મેં ભાળ્યું તું. પોપટિયાનું કડું છે આ રહ્યું.
ના ના, મારું જો શંકા, હું કડું પહેરતો જ નહીં એટલે મારું નામ તો બિલકુલ ના.
પોપટિયાના હાથમાં ભાળ્યું તું મેં કડું. પોપટિયા હમણાં મેં તારા હાથમાં ભાળ્યું તું, તું ને તારો જમાઈ.
એ સાઈડમાં આય, ચાલ સાઈડમાં આય. બરાબર ભાઈ. લા જમાઈ જમાઈ ચમ કરે? જમાઈ કોણ છે?
અરે અરે એમ જમાય છે.
અરે કે આ
સાહેબ,
આ વ્યાજ જેવડો જમાઈ ઓમાય લ્યા.
ઓ હારાજી, કહું સાહેબ, કહું કહું કહું.
બોલ.
પ્લાન હતો મારા હારાજીનો હતો.
સાહેબ, પ્લાન મારો હતો પણ લાગ પર જમેલાતું હતું. સાહેબે, અમે ચોરી કરવા જઈએ ઘરમાં તે વળી કૂતરા હુડે ને હુંજી હુંજી માર જમેલા છીટ મને દાગીના પાસે લઈ જતા, ખેડ કબાટમાં દાગીના ગાંઠિયા લેતા હોય એને મને. સાચી વાત કે ખોટી વાત?
એટલે ભલા મોણા, તમે ગોમના છે ને આવડા આ કતાડા જેવડો થઈને કંઠો થઈને ચોરી કરી, તને શરમ આવી જોઈએ? અને એ ગોમના ને ગોમમાં.
અને વેલાભાઈ જમાઈને શીખડાવે ચોરી કરતો જમાઈને.
એ વેલા ભાઈ, એ વેલા ભાઈ, મારી ભૂલ થઈ સાહેબ, પાડથી છોડાવો કે.
અને મેં તારું શું બગાડ્યું તું?
સાહેબ, તમે લઈ જાઓ એને.
તમે ચિંતા ના કરો, તમારા દાગીના મળી જાય.
સાહેબ, 6 મહિના તું છોડતા નહીં હોય.
એ મગર ભાઈ, આ મગર ભાઈ, બે હાથ જોડો, મને છોડાવો કે
ના.
સાહેબ, તમે લઈ જાઓ એને, મારે સજા મળશે તો
મને.
ચાલે, ચાલ.
ખબર પડશે. તમે હડો.
એ સાહેબ, છોડી મેલો કે.
ચાલ ચાલ, ચોરી કરે આટલી સારી આટલું હું દોષી છું સાહેબ. ચાલ ચાલ.
એ સાહેબ, વાગે.
હા સરિયે હા.